અસલામવાલેકુમ ગુડ આફ્ટરનૂન હું પ્રાથમિક વિભાગની આચાર્ય રજિયા એમ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી સિટી ગર્લ્સ કેમ્પસના પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓ રાજ્ય સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભમાં વિવિધ રમતોમાં ભાગ લીધેલ જેમાં અમારા પી ટીચર ફિરોજાબેન સુતરિયા જેના દ્વારા આ વિદ્યાર્થીની જે ધોરણ આઠમાં ભરે છે એને ગોળાફેંકની રમત માટે તાલુકા કક્ષાએ લઈ ગયેલા ત્યાં પણ નંબર મેળવેલ છે સાથે સાથે આ છોકરી તાલુકામાં પસંદગી થઈ જિલ્લા કક્ષાએ પણ આવેલ છે અને સાથે સાથે એ જિલ્લામાં પણ પ્રથમ નંબર મેળવી ઇન્શાઅલ્લા કક્ષા સુધી પહોંચેલ છે તો આ વિદ્યાર્થીને સારા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને આશા રાખીએ છીએ કે હજુ પણ ફેરજા મેળવ વધુ મહેનત કરાવીને આ છોકરીને રાજ્ય કક્ષાએ પણ પ્રથમ નંબર મેળવે એવી તૈયારી કરાવે આ માટે હું વિષય પરિવાર તરફ તરફથી અને સમાજના બધા જ જે કઈ આગેવાનો છે એ બધાનો ખૂબ ખૂબ આભાર અને આ જ રીતે અમારી સંસ્થા વધુને વધુ પ્રગતિ કરે એવી હું આશા રાખું છું અસલામ વાલકુમ મારું નામ ગરગદિયા હુમેરા ઇલિયાસ છે હું મનુબળ રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી પ્રાથમિક કન્યા શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું આપણા ભરૂચ જિલ્લા આપણા ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભ સર સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજિત કરવામાં આવ્યું હતું તેમાં મેં ગોડાફેકની રમતમાં ભાગ લીધેલ હતો તો તાલુકા કક્ષાએ તાલુકા કક્ષાએ પ્રથમ પ્રથમ નંબર પ્રાપ્ત કરી જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો હવે હું રાજ્ય કક્ષામાં તે સિલેક્ટ થઈ છું તો મને આશા છે કે હું રાજ્ય કક્ષાએ પણ હવે પહેલો નંબર લાવું લાવવાની કોશિશ કરીશ ઇન્શાલ્લા એના માટે હું મારા પીઈ ટીચરની ખૂબ પીઈ ટીચરનો ખૂબ આભાર દિલથી આભાર વ્યક્ત કરું છું અને મારા આચાર્ય ટીચરે પણ આચાર્ય ટીચરનો ખૂબ સહ સહકાર આપી મને આગળ વધારી તેનો હું ખૂબ દિલથી આભાર માનું છું થેન્ક યુ જઝાકલ્લા